અને આ બ્લોક ભણાવ્યો છે અને તરસીપડા માતાજીના તમને બધાના દર્શન કરાવશું ત્યાં અને આજુબાજુમાં કેવી બધી હરિયાળી છે શું શું છે એ બધું દેખાડશું આપણે ત્યાં પરિવાર જઈએ છીએ જોઈએ છીએ કેવું છે તો ચાલો તમને બતાવું તરસીમના મંદિર તો ફાઇનલી આપણે તરસીમડા ડુંગર પહોંચી ગયા છીએ અને ધીમે ધીમે આગળ વધીએ છીએ હવે અને ડુંગર મિનિ ગિરનાર જેવો જ છે પહેલાં એક મંદિર છે અને બીજું મંદિર છે બે મંદિર છે ઉપર અને થોડોક વધારે પડતો ઊંચો છે આ ખરે જોઈએ છીએ ધીમે ધીમે ચડવાનું ચાલુ કર્યું છે ને તમને બતાવું નીચેથી ચડવાનું છે અને અહીંથી થઈને અને પહેલાં મંદિર ત્યાં હશે જો આ મંદિર છે તરસિંહનું ને આ રીતે ચડવાનું છે એક ડુંગર સામે છે પણ એ ખાલી ડુંગર છે ત્યાં જવા માટે રસ્તો નથી પડતો અને અહીંથી બે જો માણસો બધા ચડે છે બધું જો લઈ લો સિફલ લઈ જાય સિફલ લઈ આ સિફલ ને બધી વસ્તુ તમારે બધી જોતી ને બધી મળી જાય ખાવા પીવા માટે બધી સુવિધાઓ છે અહીંયા અને સિફલ ને પ્રસાદી ને રમકડા એ બધું વેચે છે કાંઈ વાંધો આપી દે આ રીતે મંદિરનું છે બધું નીચેનો વાઘ અને આવામાં થોડીક એટલી પડે એવું છે કારણ કે થોડોક રોડ ખરાબ છે આ બાજુ મને પાંચ કિલોમીટર રોડ ખરાબ છે કેરળ આથી એટલે થોડીક વાર લાગશે તમારે પહોંચવામાં બાકી તમને જમા કરવા માટે બધી સુવિધા મળી જશે અહીંયા ઘણું બધું છે ઘણી બધી વસ્તુ એવી મળે છે કે જે તમે ઉપર લઈ જઈ શકો ને ખાઈ શકો રમકડા છે ફ્રૂટ વગેરે બધું મળી જશે તમને આપણે ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દીધું છે અને ઘણું બધું પબ્લિક છે જો ઉપર દેખાય છે પબ્લિક ચડે છે ધીમે ધીમે અને રસ્તો અહીં સુધી કાચો રસ્તો છે પછી માનો જેમ જેમ ઉપર જશો એમ પગથથી આવશે બહુ મસ્ત શું વ્યૂ છે એમના બધી બાજુ હરિયાળી લીલી છમ છે ને એક નદી કે ડેમ એવું કહે છે આ બાજુ પહાડ છે એક આ બાજુ સામે નદી છે મોટી ફર્સ્ટ ક્લાસ એ નદી છે આ નીચે છે અહીંથી ચડવાનું છે બધાને અહીંથી તમે ચડો એટલે કાચો રસ્તો છે પછી સામે એક ડુંગર છે અને જેમ આગળ વધશો પછી અહીંથી થાય છે છે ઠેર સુધી બધા આ થોડોક વધારે ઉપરથી વ્યૂ ઉતાર્યો છે આપણે અને ફર્સ્ટ ક્લાસ વ્યૂ આવે છે અહીંથી નીચે જવા બધા ગાડી પાર્કિંગ કરેલી બધી અહીંયા અને ત્યાંથી એન્ટ્રી છે એની અને ધીમો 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 વરસાદ ચાલુ થઈ ગયો છે આગળ જોવા ધોમ વરસાદ બધે પડે છે દેખાય છે બધું ધુમ્મસ વરસાદનું છે અહીંયા વરસાદ આવે પણ ઝરમર આવે છે આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિરે અને માતાજીના દર્શન કરાવું જોઈએ કઈ રીતના છે

ઘણું બધું પબ્લિક છે અહીંયા અત્યારે આ મેં નીચે દેખાય હનુમાનજી મહારાજનું મંદિર છે આ છે હનુમાનજી મહારાજનું મંદિર છે વ્યૂ જોવા જાણ કર્યો